કર્ણાટકના હુબલીમાં બીવીબી કોલેજ કેમ્પસમાં ગત ગુરુવારે એક કોંગ્રેસ નેતાની પુત્રીને ચાકુ મારીને હત્યા કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર સામે આવ્યો છે, જેમાં આરોપી યુવતી પર હુમલો કરતા જોવા મળી રહ્યો છે. ત્યારે આ અંગે મળતી માહિતી અનુસાર યુવતીની ઓળખ ત્રેવીસ વર્ષની નેહા હિરમેથ તરીકે થવા પામી છે. તે કોંગ્રેસના કાઉન્સિલર નિરંજન હિરમથની પુત્રી હતી. યુવતી બીવીબી કોલેજમાં એમસીએના પ્રથમ વર્ષની વિદ્યાર્થીની હતી. આરોપી યુવક એ કોલેજનો ડ્રોપ આઉટ વિદ્યાર્થી છે. તે તેની ઓળખ ત્રેવીસ વર્ષીય ફૈયાઝ કોદુ નાઇક તરીકે થવા પામી છે. તે પોલીસના જણાવ્યા અનુસાર યુવક અને યુવતી પહેલેથી જ એકબીજાને ઓળખતા હતા અને બંને બીસીએ દરમિયાન ક્લાસમેટ હતા. યુવતીએ તેના પ્રેમનો પ્રસ્તાવ ઠુકરાવી દીધો હતો, જેના કારણે યુવકે આ ઘટનાને અંજામ આપ્યો હતો. યુવકે યુવતીના ગળા અને પેટ સહિત શરીર પર છરી વડે સાત ઘા માર્યા હતા. આ દરમિયાન યુવકને પણ ઈજા પહોંચી હતી, તો બંનેને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં યુવતીને મૃત જાહેર કરવામાં આવી હતી. તો આ મામલે પોલીસે હાલ આરોપીની ધરપકડ કરી લીધી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.